પારડી હાઈવે પર ઉભેલા ટ્રેલર પાછળ મોપેડ ચાલક ઘૂસી જતા શું બન્યું? પારડી નેશનલ હાઈવે નંબર 48 કુમાર કન્યા શાળા પાસે ત્રીજા ટ્રેક ઉપર ઉભેલ ટ્રેલર પાછળ મોપેડ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. એક trailer number NL 01 AD 2698 હાઈવેના ત્રીજા ટ્રેક પર ઊભું હતું, ત્યારે પાછળથી મોપેડ નંબર GJ 15 AE 6322નો ચાલક પસાર થતાં રાત્રે ઊભેલા ટ્રેલરને જોઈ ન શકતા ધડાકાભેર ટ્રેલર પાછળ અથડાયો હતો, જેમાં મોપેડ ચાલકને ઈજા પહોંચતા સ્થાનિકના ખાનગી વાહનમાં પારડી કૃષિ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં હાઈવે ટ્રાફિક પોલીસ અને પારડી પોલીસ દોડી આવી હતી. જોકે મોપેડ ચાલક સરવર ઉર્ફે કાલુ ફારૂકભાઈ શેખ, રહેવાસી પારડી ચિવલ રોડનો હોવાનું જાણવા મળ્યું હતું. અકસ્માતમાં મોપેડનો ભૂક્કો બોલાઈ ગયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.